જ્યારે આ લાલ રંગનું દ્રાવણ પ્રવાહી સાથે મિશ્ર થાય ત્યારે તેનો રંગ ભૂરો થઈ જાય છે અને તમને થશે કે આ કેવા પ્રકારનો જાદુ છે, પરંતુ આ એક ફક્ત રાસાયણિક પ્રક્રિયા છે. અહીં આ લાલ રંગનું દ્રાવણ લિટમસ છે. જ્યારે તે બેઝ સાથે સંપર્કમાં આવે ત્યારે તેનો રંગ ભૂરો થઈ જાય છે. તો આપણે આ લિટમસ વિશે વાત કરીશું. લિટમસ એ રંગક એટલે કે ડાય છે. આપણે જુદા જુદા પદાર્થોને રંગ લગાવવા રંગકનો ઉપયોગ કરીએ છીએ. આપણે ખોરાકમાં રંગ ઉમેરવા, વાળમાં રંગ કરવા તેમજ કપડાને રંગ કરવા રંગકનો ઉપયોગ કરીએ છીએ. આમ આ રંગકના વિવિધ ઉપયોગો છે અને આપણે આ રંગકને લાઇકેન પરથી મેળવી શકીએ. આપણે તેને લાઇકેન પરથી મેળવી શકીએ. તમે અહીં લાઇકેનનું ચિત્ર જોઈ શકો. તે લીલ અને ફૂગનું મિશ્રણ છે. લાઇકેન એ એક પ્રકારનો સજીવ છે જેના પરથી આપણે રંગક મેળવી શકીએ છીએ, જેને આપણે લિટમસ કહીએ છીએ. જ્યારે તે એસિડ અથવા બેઝના સંપર્કમાં આવે ત્યારે તે પોતાનો રંગ બદલે છે. તેની મદદથી આપણે એસિડિક દ્રાવણ અને બેઝિક દ્રાવણને ઓળખી શકીએ છીએ. હવે તમને થશે કે આપણને આ શા માટે ઉપયોગી છે? અત્યાર સુધી આપણે જાણતા હતા કે એસિડ સ્વાદે ખાટા હોય છે. ઉદાહરણ તરીકે લીંબુ અને સંતરા, તેમનામાં એસિડ રહેલું છે અને પરિણામે તેઓ સ્વાદે ખાટા હોય છે. તેવી જ રીતે બેઝ સ્વાદે કડવા હોય છે. ઉદાહરણ તરીકે કારેલા અને પાલકની ભાજી અથવા કોઈ પણ લીલા પાંદડાવાળા શાકભાજી, તે બધા જ સ્વાદે કડવા હોય છે કારણ કે તેમનામાં બેઝ હોય છે. પરંતુ આપણે દરેક દ્રાવણને તે એસિડ છે કે બેઝ એ ઓળખવા ચાખી શકીએ નહીં, કારણ કે કેટલાક એસિડ અને બેઝ આપણા શરીર માટે નુકસાનકારક હોય છે. તેથી જ આપણે ફક્ત સ્વાદ પર આધાર રાખી શકીએ નહીં. પરિણામે આપણે સૂચક એટલે કે ઇન્ડિકેટરનો ઉપયોગ કરીએ છીએ. સૂચકો એક પ્રકારના સંયોજનો છે જે આપણને સૂચવે છે અથવા દ્રાવણ એસિડિક છે કે બેઝિક તે જણાવે છે. જ્યારે સૂચક એસિડ અથવા બેઝના સંપર્કમાં આવે છે ત્યારે તે ક્યાં તો પોતાનો રંગ બદલે છે અથવા ગંધ બદલે છે. લિટમસ પણ એક પ્રકારનું સૂચક છે, પરંતુ ત્યાં લિટમસ સિવાય ઘણા બધા સૂચક છે. તે બધા સૂચક કંઈક આ પ્રમાણે છે, પરંતુ આપણે આ સૂચક વિશે બીજા વિડીયોમાં વાત કરીશું. આ વિડીયોમાં આપણે ફક્ત લિટમસ સૂચક પર જ ધ્યાન આપીશું. હવે આપણે એક પ્રયોગ કરીએ. એસિડ અને બેઝની હાજરીમાં લિટમસ પોતાનો રંગ કઈ રીતે બદલે છે તે જોઈએ. હવે સામાન્ય રીતે લિટમસ બે રંગમાં ઉપલબ્ધ હોય છે. એક ભૂરા રંગમાં હોય છે, જેને આપણે ભૂરું લિટમસ દ્રાવણ કહીએ છીએ. ભૂરું લિટમસ દ્રાવણ, ભૂરું લિટમસ દ્રાવણ. અને બીજું લાલ રંગમાં હોય છે, જેને આપણે લાલ લિટમસ દ્રાવણ કહીએ છીએ. લાલ લિટમસ દ્રાવણ. હવે આ પોતાનો રંગ કઈ રીતે બદલે છે તે જોઈએ. અહીં મારી પાસે એક પાત્રમાં એસિડ છે અને હું તેમાં ભૂરા લિટમસ દ્રાવણને ઉમેરી રહી છું. તો તમે અહીં જોઈ શકો કે તેનો રંગ ધીરે ધીરે લાલ થઈ રહ્યો છે. આનો અર્થ એ થાય કે જ્યારે પણ એસિડ ભૂરા લિટમસ દ્રાવણના સંપર્કમાં આવે ત્યારે તેનો રંગ લાલ થઈ જાય છે. આમ એસિડના સંદર્ભમાં તેનો રંગ ભૂરોથી લાલ થાય છે. હવે ધારો કે મારી પાસે પાત્રમાં બેઝ છે, હું તેમાં લાલ લિટમસ દ્રાવણને ઉમેરી રહી છું, તો તમે જોઈ શકો કે તેનો રંગ ધીરે ધીરે ભૂરો થાય છે. તો તેનો અર્થ એ થાય કે જ્યારે બેઝ લાલ લિટમસ દ્રાવણના સંપર્કમાં આવે ત્યારે તેનો રંગ ભૂરો થઈ જાય છે. આમ જો આપણે બેઝની વાત કરીએ તો તેનો રંગ લાલથી ભૂરો થાય છે. આમ આ રીતે આપણે લિટમસનો ઉપયોગ કરીને દ્રાવણ એસિડ છે કે બેઝ તે નક્કી કરી શકીએ. ધારો કે તમારી પાસે પાત્રમાં કોઈ અજ્ઞાત દ્રાવણ છે અને તે કયું છે તે તમે જાણવા માંગો છો. જો તમે તે દ્રાવણમાં ભૂરા લિટમસ દ્રાવણને ઉમેરો અને તેનો રંગ લાલ થાય તો તે ચોક્કસ રીતે એસિડ હોવું જોઈએ, કારણ કે એસિડ ભૂરાને લાલ બનાવે છે. અને જો તમે તે પાત્રમાં લાલ લિટમસને મૂકો અને તેનો રંગ ભૂરો થઈ જાય તો તે ચોક્કસપણે બેઝ હોવું જોઈએ, કારણ કે બેઝ લાલને ભૂરું બનાવે છે. હવે તમે કહેશો કે આને યાદ રાખવું ઘણું અઘરું છે. ભૂરોથી લાલ થાય છે, લાલથી ભૂરો થાય છે, તો હું તેને કઈ રીતે યાદ રાખી શકું? તો તેના માટે તમે આ ટૂંકું નામ યાદ રાખી શકો. એ ભૂલા એટલે કે એસિડ ભૂરા લિટમસને લાલ બનાવે છે. બે લા ભૂ એટલે કે બેઝ લાલ લિટમસને ભૂરું બનાવે છે. જો તમે ફક્ત એક માટે રંગ કયો બદલાય છે તે યાદ રાખી લો તો બીજા માટેનો રંગ તેનાથી વિરુદ્ધ થશે. જો બેઝનો રંગ લાલથી ભૂરો થતો હોય તો એસિડનો રંગ ભૂરોથી લાલ થાય છે. હવે તમને કદાચ થશે કે એસિડ ભૂરા લિટમસને લાલ બનાવે છે, પરંતુ જો હું એસિડમાં લાલ લિટમસ મૂકું તો શું થાય? શું ત્યાં રંગમાં કોઈ ફેરફાર થશે? અને જો રંગમાં ફેરફાર થાય તો આપણને કયો રંગ મળે? તમે વિડીયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારવા પ્રયત્ન કરો. એસિડ ભૂરા લિટમસને લાલ બનાવે છે, પરંતુ જો તમે એસિડમાં લાલ લિટમસ દ્રાવણને ઉમેરો તો તેનો રંગ લાલ જ રહેશે. તમને ત્યાં કોઈ રંગ પરિવર્તન જોવા મળતું નથી. તેવી જ રીતે બેઝ લાલ લિટમસને ભૂરું બનાવે છે. જો તમે બેઝમાં ભૂરા લિટમસ દ્રાવણને ઉમેરો તો તેનો રંગ ભૂરો જ રહે છે. તમને ત્યાં કોઈ રંગ પરિવર્તન જોવા મળશે નહીં. હવે આ તમને વધારે સમજાય તેના માટે મારી પાસે એક બીજો પ્રયોગ છે. લીંબુમાં એસિડ રહેલું હોય છે અને આપણે જાણીએ છીએ કે એસિડ ભૂરા લિટમસને લાલ બનાવે છે. તો જ્યારે હું લીંબુના રસને ભૂરા લિટમસમાં ઉમેરું તો તમે જોઈ શકો કે તેનો રંગ લાલ થઈ રહ્યો છે. પરંતુ જો હું આ લીંબુના રસને લાલ લિટમસમાં ઉમેરું તો તમે જોઈ શકો કે તેનો રંગ બદલાતો નથી.
ત્યાં રંગ પરિવર્તન જોવા મળતું નથી. તો આપણે અત્યાર સુધી જોઈ ગયા કે જ્યારે એસિડ અને બેઝના સંપર્કમાં લિટમસ આવે ત્યારે તે પોતાનો રંગ કઈ રીતે બદલે છે. પરંતુ જો આપણે એવા દ્રાવણ લઈએ જે એસિડિક અથવા બેઝિક નથી, તો ઉદાહરણ તરીકે પાણી. પાણી એ તટસ્થ દ્રાવણ છે. હવે જ્યારે તે લિટમસના સંપર્કમાં આવશે ત્યારે લિટમસના રંગનું શું થાય તે તમે વિચારી શકો? વિડિયો અટકાવો અને જાતે પ્રયત્ન કરો. તેનો જવાબ કહેવાને બદલે હું તમને તે કરીને બતાવીશ. મારી પાસે અહીં બંને પાત્રમાં પાણી છે અને હવે હું તે દરેકમાં લિટમસને ઉમેરીશ. સૌથી પહેલા હું પ્રથમ પાત્રમાં લાલ લિટમસને ઉમેરીશ. તમે જોઈ શકો કે તેનો રંગ લાલ જ રહે છે, તેમાં રંગ પરિવર્તન થતું નથી. હવે આપણે બીજા પાત્રમાં ભૂરું લિટમસ ઉમેરીશું. તમે ત્યાં પણ જોઈ શકો કે તેનો રંગ ભૂરો જ રહે છે, તેમાં પણ રંગ પરિવર્તન જોવા મળતું નથી. તેનો અર્થ એ થાય કે જ્યારે લિટમસ તટસ્થ દ્રાવણના સંપર્કમાં આવે ત્યારે તેના રંગમાં ફેરફાર થતો નથી. ભૂરું લિટમસ ભૂરું જ રહે છે અને લાલ લિટમસ લાલ જ રહે છે. આપણે અત્યાર સુધી જોઈ ગયા કે જો એસિડમાં ભૂરું લિટમસ પેપર મૂકવામાં આવે તો તેનો રંગ લાલ થઈ જાય છે અને જો તેમાં લાલ લિટમસ મૂકવામાં આવે તો તેનો રંગ લાલ જ રહે છે, તેમાં કોઈ રંગ પરિવર્તન જોવા મળતું નથી. તેવી જ રીતે જો બેઝમાં લાલ લિટમસ મૂકવામાં આવે તો તેનો રંગ ભૂરો થઈ જાય છે અને જો બેઝમાં ભૂરું લિટમસ મૂકવામાં આવે તો તેનો રંગ ભૂરો જ રહે છે, તેમાં કોઈ રંગ પરિવર્તન જોવા મળતું નથી. હવે જો તમારી પાસે તટસ્થ દ્રાવણ હોય તો તેના રંગમાં ફેરફાર થતો નથી, તેના રંગમાં ફેરફાર જોવા મળતો નથી. ભૂરું લિટમસ ભૂરું જ રહે છે, લાલ લિટમસ લાલ જ રહે છે. હું તેને આ પ્રમાણે યાદ રાખું છું. એ ભૂલા એસિડ ભૂરા લિટમસને લાલ બનાવે છે, તેમજ બેલા ભૂ બેઝ લાલ લિટમસને ભૂરું બનાવે છે. હવે આ સાથે હું તમને એક પ્રશ્ન પૂછીશ. દ્રાવણમાં ભૂરું લિટમસ ઉમેરતા રંગમાં કોઈ ફેરફાર થતો નથી. આ દ્રાવણ કયું હોઈ શકે? વિકલ્પો એસિડ, બેઝ અને તટસ્થ છે. તમે વિડિયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારવા પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને જોઈશું. આપણને કહેવામાં આવ્યું છે કે જ્યારે દ્રાવણમાં ભૂરું લિટમસ ઉમેરીએ ત્યારે રંગમાં કોઈ ફેરફાર થતો નથી, તો આ દ્રાવણ ચોક્કસ રીતે તટસ્થ હશે, કારણ કે આપણે જોઈ ગયા કે જ્યારે તટસ્થ દ્રાવણમાં લાલ અથવા ભૂરા લિટમસને મૂકવામાં આવે ત્યારે તેના રંગમાં ફેરફાર થતો નથી. પરંતુ અહીં જવાબ બેઝ પણ હોઈ શકે. બેઝ લાલ લિટમસને ભૂરું બનાવે છે, પરંતુ જો બેઝમાં ભૂરા લિટમસને મૂકવામાં આવે તો તેનો રંગ ભૂરો જ રહે છે, તેમાં રંગ પરિવર્તન જોવા મળતું નથી. આપણને પ્રશ્નમાં એ જ કહેવામાં આવ્યું છે કે જ્યારે ભૂરું લિટમસ ઉમેરવામાં આવે ત્યારે રંગમાં ફેરફાર થતો નથી, માટે આ દ્રાવણ બેઝ પણ હોઈ શકે.
આમ આ દ્રાવણ બેઝ છે કે તટસ્થ તેના વિશે આપણે ચોક્કસ કહી શકતા નથી. તેના માટે આપણે લાલ લિટમસનો ઉપયોગ કરવો પડશે. જો આપણે દ્રાવણમાં લાલ લિટમસ મૂકીએ અને તો પણ તેના રંગમાં ફેરફાર થતો ન હોય તો આપણે ચોક્કસ રીતે કહી શકીએ કે આ તટસ્થ દ્રાવણ છે. પરંતુ જો તેનો રંગ બદલાઈને ભૂરો થતો હોય તો આપણે કહી શકીએ કે આ દ્રાવણ બેઝ છે. હવે આપણે એક અંતિમ બાબત જોઈશું. તમારામાંના કેટલાકની સ્કૂલમાં લિટમસ દ્રાવણને બદલે લિટમસ પેપર હશે. તે ફક્ત લિટમસ દ્રાવણમાં બોળેલું કાગળ જ છે. જો તમે કાગળને લાલ લિટમસ દ્રાવણમાં રાખી મૂકો તો તમને લાલ લિટમસ પેપર મળે. જો તમે કાગળને ભૂરા લિટમસ દ્રાવણમાં ડુબાડી રાખો તો તમને ભૂરું લિટમસ પેપર મળે. લિટમસ પેપરને એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી લઈ જઈ શકાય છે. તેથી જ આપણે લિટમસ દ્રાવણની જગ્યાએ લિટમસ પેપરનો વધારે ઉપયોગ કરીએ છીએ અને આના વડે જે રંગમાં પરિવર્તન થાય છે તે તદ્દન સમાન જ હોય છે. જો તમે લાલ લિટમસ પેપરને બેઝમાં મૂકો તો તેનો રંગ ભૂરો થઈ જશે અને જો તમે ભૂરા લિટમસ પેપરને એસિડમાં મૂકો તો તેનો રંગ લાલ થઈ જશે. હવે આપણે આ વિડીયોમાં જે શીખી ગયા તેનું પુનરાવર્તન કરીએ. આપણે જોઈ ગયા કે લિટમસ એ સૂચકનો એક પ્રકાર છે જે રંગ બદલીને દ્રાવણ એસિડ છે કે બેઝ તે આપણને જણાવે છે. તે સામાન્ય રીતે બે રંગમાં ઉપલબ્ધ હોય છે, લાલ અને ભૂરો. તમારે એ યાદ રાખવું પડશે કે જ્યારે એસિડ અને બેઝના સંપર્કમાં આવે ત્યારે કયા લિટમસનો રંગ કયો થાય છે. તે બંનેને કઈ રીતે યાદ રાખી શકાય એ પણ આપણે જોઈ ગયા. જો તમને આ પ્રશ્નના જવાબ ન આવડતા હોય તો તમે આ વિડીયો ફરીથી જોઈ શકો.